જો ભાઈ તમારા વિસ્તારના રસ્તા ખરાબ હોય તો ધારાસભ્યને પરેશાન ન કરવા, નહીતર ગાળો પડશે, સીધો જવાબ નહીં મળે. આવું જ કંઈક માતરના એક નાગરિક સાથે થયું છે, જેણે મત આપીને નેતાજીને ધારાસભ્ય બનાવ્યા, પરંતુ બે વર્ષથી ખરાબ રસ્તાની રજૂઆત કરી તો નેતાજીએ કડવા શબ્દો કહ્યા. શું કહ્યું અને કયા વિસ્તારનો રસ્તો બિસ્માર છે, આવો જોઈએ. સાહેબ, રસ્તો ખરાબ છે, કાંઈક તો કરો. બે વર્ષથી રસ્તો બિસ્માર હાલતમાં છે. મેં રજૂઆત કરી છે, સરકાર મંજૂર કરશે ત્યારે થશે. આ જવાબ છે ખેડા જિલ્લાના માતર તાલુકાના ધારાસભ્ય કલ્પેશ પરમારનો. વાત એમ છે કે લિંબાસીથી વસ્તાણા સુધીનો રોડ બિસ્માર હાલતમાં છે. લોડિંગ વાહનોની સતત અવરજવરને લઈને રસ્તા પર ખાડારાજ છે. રસ્તા પર ડામર ઓછો અને કપચી વધુ દેખાય છે અને આ હાલત છેલ્લા બે વર્ષથી છે, જે અંગે અનેક વખત લોકોએ ધારાસભ્યને રજૂઆતો પણ કરી, પરંતુ કોઈ કામગીરી ન થઈ. તેવામાં એક કાર્યકરે નેતાજીને ફોન કર્યો અને રસ્તાની હાલત અંગે રજૂઆત કરી તો નેતાજી ખરાબ રસ્તાના સમારકામની વાત કરવાની જગ્યાએ કાર્યકર પર ગરજી ઉઠ્યા. કાર્યકરને કડવા શબ્દો બોલ્યા. તમે ખુદ નેતાજીના તોછડાઈ ભર્યા વર્તનના ઓડિયોને સાંભળો.
બે વર્ષ તમે રૂબરૂ ફોન કરી કરીને થાકી ગયા અમે.
બે વર્ષ તો મારે ચૂંટણી થયો, બરાબર છે?
હા, તાનું રોડ તૂટ્યો તાનું મેં કીધું કે
પણ તારનો રોડ તો તે પેલા તો નતો તૂટ્યો, તે પેલા તૂટ્યો જ નતો.
ના ના, એ
હે, બે વર્ષ મેં તો નાખ્યો એમ નહીં.
એવું ને કંપની તૂટ તમે તૂટો એવું નહીં કહેતો, તમે એવું ના કહો.
તું મને સમજાવો એટલે બે વર્ષથી કે કે કરો, બે વર્ષ અમારે થયો તો સુધી શું કરતા તમે?
એટલે મારે બનાવવાનું લખવાનું તમારે આવો જવાબ નહીં.
એમ નહીં લખવાનો મારે મેં માગણી કરી, મંજૂર થશે.
તમે તમે આવો જવાબ ના એવું ને તમે અધિકારી તરીકે તમે ધારાસભ્ય છો, અમે તમને કહેવાની ફરજમાં આવે છે.
તું વળી દાદાગીરી કરો. એમને જે હોય તો મારે વિરોધ તો લખતો આવડે ને.
ક્યાં વિરોધ લખ વિરોધ કર્યો તમારો?
તો.
રસ્તાની હાલત તમારી નજરો સામે છે અને નેતાજીનો જવાબ પણ તમે સાંભળ્યો. છતાં અમે કેટલાક સ્થાનિક લોકો પાસેથી પણ માથાનો દુખાવો બની ગયેલા રસ્તા અંગે જાણવાનો પ્રયાસ કર્યો.
કલ્પેશભાઈને અરજી આપેલી છે માતર રૂબરૂ.
રૂબરૂ કલ્પેશભાઈ શું કહેવા માંગે છે?
એ એવું કહે છે કે જ્યારે ઉપરથી આવશે ત્યારે થશે,
ત્યાં લગીને તમે શું કરશો?
ત્યાં લગીન તો રાહત જોઈએ છીએ ને, થોડું અમારાથી થઈ જશે.
વિશ્વાસથી બેઠા છીએ, એમને કરશે એમ.
વિશ્વાસથી બેઠા છીએ કે આ કાર્ય અમે કરી દઈશું ભાઈ તમારું.
આયા પછી આ રોડની દશા આવી થઈ છે અને આ કંપનીની જોડે કોની મિલી ભગત છે ને સરકારની મિલી ભગત છે કે પછી અહીંના અધિકારીઓની મિલી ભગત છે, સમજણ પડતી નહીં. આ રોડ તૂટવાનું કારણ તો કંપની, આ કંપનીના મોટા મોટા લોડિંગવાળા સાધનો જે અહીંના અધિકારીઓ એની પર ચડવા જશે ને આવવા જશે એ બધા મિલી ભગતના લીધે થઈ રહ્યું છે. આ રસ્તો ખરાબ થવાનું કારણ જ એ છે.
સ્થાનિકોના મતે ખાનગી કંપનીના લોડિંગ વાહનોના કારણે રસ્તાની હાલત બિસ્માર છે. લોકોએ ઘણી રજૂઆતો કરી છતાં કોઈ સાંભળતું નથી. તેમની વાતમાં દમ પણ છે, કારણ કે ધારાસભ્યનું વલણ આપણે સાંભળ્યું. જો ધારાસભ્ય કલ્પેશ પરમારની જેમ બધા જ નેતાઓ વલણ દાખવશે તો કાર્યકરો અને જનતાએ કોની પાસે રજૂઆત માટે જવું તે સૌથી મોટો સવાલ છે. Vinod Sharma, V T V news.